ડભોઈ નગરપાલિકા દ્વારા શેરી રખડતા કૂતરાઓના વધતા આતંકને લઈને એનિમલ બર્થ કંટ્રોલ હેઠળ વિશેષ કામગીરી શરૂ કરવામાં આવી છે. નગરમાં નવ ઓગસ્ટના રોજ નાંદોદી ભાગોળ વિસ્તારમાં એક કૂતરા દ્વારા દસથી પંદર લોકો પર આક્રમક થવાની ફરિયાદ મળી હતી. આ ઘટનાને ગંભીરતાથી લઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ અને ચીફ ઓફિસર દ્વારા સરકારના નિયમો અનુસાર એનિમલ બર્થ કંટ્રોલની કામગીરી યુદ્ધના સ્તરે હાથ ધરાઈ છે. ડભોઈમાં આ કામગીરી માટે વડોદરાની સંસ્થાને સોંપવામાં આવી છે અને આજુબાજુની નગરપાલિકાઓની પણ માહિતી એકત્રિત કરી લોકોને શેરી કૂતરાના આતંકથી સુરક્ષિત બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
હતો કે જેમાં શ્વાનો દ્વારા રાહદારીઓને બચકા ભરવાની ઘટનાઓ બની હતી. તેના અંતર્ગત નગરપાલિકા એક્શનમાં આવતા અમે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ અંતરના નિયમો અંતર્ગત જે કાર્યવાહી કરવાની હોય તે હેઠળ આજે વીસથી વધુ કૂતરાઓને પકડવામાં આવ્યા છે, જેમાં એમનું ખસીકરણ તથા રસીકરણની કાર્યવાહીઓ પણ હાથ ધરવામાં આવશે.
આજે કેટલા કૂતરા પકડવામાં આવ્યા છે?
વીસથી વધારે. ગાયો માટે પણ અમે આ એક્શન પ્લાન બનાવીને તૈયાર કર્યો છે, જેની અંતર્ગત અમે જે નવા ટેન્ડરને એ બધું કરવાનું હોય તેની પ્રક્રિયા હાલ ચાલુ.
શનિવારના રોજ ડભોઈ નગરની અંદર કેટલાક કૂતરાઓએ કેટલાક લોકોને, પંદરથી વીસ જેટલા લોકોને બચકા ભર્યા હતા, બાઇટ કર્યું હતું. જેના અનુસંધાને સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે કોન્ટેક્ટ કરી અને અમે સીઓ સાહેબના સંકલનથી આ કામગીરી કરી હતી અને આજે આજરોજ એ લોકોની એજન્સી આવતા પંદરથી વીસ જેટલા કૂતરાઓને લઈ ગયા હતા, જેનું ખસીકરણ અને રસીકરણ કરી પાછા રાબેતા મુજબ એ જગ્યા પર એને છોડી દેવામાં આવશે. આવી કામગીરી આગળ પણ ચાલતી રહેશે. મારી નગરજનોને અપીલ છે કે આવી કોઈ આવા કોઈ કૂતરા, કોઈ પ્રાણી ત્યાં પોતાના વિસ્તારમાં રહેતા હોય તો નગરપાલિકાને જાણ કરે, જેથી કરીને અમે એને પકડીને એના પર રસીકરણ અને ખસીકરણ કરી શકીએ અને ગામને રક્ષણ આપી શકીએ લોકોને.
આમાં જે ગાયોનો ત્રાસ વધી રહ્યો છે એમાં શું કરવું?
ગાયોના ત્રાસ માટે પણ હવે એજન્સીને મેં વાત કરી છે કે તમે એજન્સી ગાય માટે બી આપો, જે પશુઓનો જે જે રોડ પર, રસ્તા પર ઊભા રહે છે અને એક્સિડન્ટો થાય છે નાના મોટા, એના માટે બી કીધું છે ને એની બી આગળ કાર્યવાહી અમે કરવાના છે.
હતો કે જેમાં.